હાય ગાઈસ, બ્લેક ઘોડા. આમ કરવાનું આમ. એ હોડકું જુલિયા. ફૂલ ટ્રાફિક પાટણના મેળામાં.
હા, બૂમ છે બૂમ.
હેડો હેડો.
પેલી સાહેબ રેલવે ફરે છે હમણાં.
ના, બધાને લઈને જવું પડે, આમાં નોખા ના પડાય.
એમ પંચર પડી જાય એટલે એમ.
એટલે રેલવે પંચર નહીં પડી લે, પાટા તરે ચયો કાઈ મરી ગયો બાપડો જો.
ટાયર નીકળી ગયું. આ તો ખુશ થાય ને બધા.
ઓવે. એ ચેડે પેલી ધમાડા ઉડાડી રહી છે. આમો. પદમનાથના મેળામાં તો અમે ખૂબ ફર્યા. ઓવે.
શું લાવ્યું?
તારા બા.
આ પેલો પણ નહીં હારો ઘોડીનો. મેળતો નહીં.
આ ગણપતિ દાદા દોરેલા છે જો લાઈટ વાળા.
ગણપતિ દાદા દોરેલા.
અમે આવી ગયા છે મેળામાં.
બસમાં એડવર્ટી નીકળે છે.
ફૂલ ટ્રાફિક છે.
આવતા જ નહીં. અને બસમાં એડવર્ટી નીકળવાનું ચાલુ.
હા. એ તો હેડા. ભમાવ.
હું હોય ફોન તઈ મંદિરમાં જો આપણે ચેક કરા આવે કે નહીં આવતા.
ના, આપણે બધા જ આયા મંદિરમાં.
આ ચેનું મંદિર?
દર્શન કરવા. હરિ મંદિર છે.
કન પટાવા.
ના ચડ્યા ચટકાન ગોણો તારું ગયું, મારો મઢમાં તારો મંડળો મારું બધું એમ આવ્યું.
પેલું ઉડ્યું આવ્યું આપણું.
આ મેળામાં આવે તો તાલ આવી જાય. તો તો પછી આખો મેળો ના મેળો. પેલો ના ભાગો. દેખાય છે કમ્પ્લીટ. બોલો હવે આગળ હે થોડો.
દર્શન કરવા ઓછી ભીડ.
હવે બોલો.
હે મારી ગાય તો મેળામાં છે કે નહીં?
છે છે, હવે છે.
જો દેખાય, નજરે પડે.
પેલા ચકડોળમાં બેઠી.